ચાલો આજે આપણે જોઈએ તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ શનિવારનું પંચાંગ અને શનિવારનું શુભાશુભ રાશિ ભવિષ્ય, તેનો રંગ અને તેનો અંક. પેલા પંચાંગમાં નજર કરીએ. તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ શનિવાર, ભાદ્રપદ માસ, શુક્લ સુદ પક્ષ. સૂર્યોદય જોઈએ છ કલાક વીસ મિનિટ, સૂર્યાસ્ત જોઈએ ઓગણીસ કલાક, ચંદ્રોદય જોઈએ બાર કલાક વીસ મિનિટ, ચંદ્રાસ્ત જોઈએ ત્રેવીસ કલાક અગિયાર મિનિટ. તિથિ સાતમ બાવીસ કલાક છેતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી આઠમ. નક્ષત્ર વિશાખા ચૌદ કલાક સાડત્રીસ મિનિટ સુધી, ત્યાર પછી અનુરાધા. યોગ જોઈએ તો યોગ ઇન્દ્ર પંદર કલાક દસ મિનિટ સુધી, ત્યાર પછી વૈધૃતિ. કરણ જોઈએ તો કરણ નવ કલાક ચોત્રીસ મિનિટ સુધી, પછી વણિજ બાવીસ કલાક છેતાલીસ મિનિટ સુધી, પછી વિષ્ટિ ભદ્રા. શક સંવંત ઓગણીસો સુડતાલીસ, વિશ્વાવસુ વિક્રમ સંવંત બે હજાર બ્યાસી, કાલયુગ ગુજરાતી સંવંત બે હજાર એક્યાસી નલ. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો તુલા રત સાત કલાક અને ત્રેપન મિનિટ સુધી, ત્યાર પછી વૃશ્ચિક રાશિ નય. સૂર્ય નક્ષત્ર મઘા એકવીસ કલાક બાવન મિનિટ સુધી, ત્યાર પછી પૂર્વા ફાલ્ગુની. ઋતુ શરદ, અયન દક્ષિણાયન. આજનો દિનમાન જોઈએ તો બાર કલાક ચાલીસ મિનિટ અને પાંચ સેકન્ડનો આજનો દિનમાન છે. આજનો રાત્રિમાન જોઈએ તો રાત્રિમાન અગિયાર કલાક વીસ મિનિટ અને ચૌદ સેકન્ડનો રાત્રિમાન છે. અભિજીત મુહૂર્ત જોઈએ તો બાર કલાક પંદર મિનિટથી તેર કલાક પાંચ મિનિટ સુધી. વિજય મુહૂર્ત જોઈએ તો ચૌદ કલાક સુડતાલીસ મિનિટથી પંદર કલાક સાડત્રીસ મિનિટ સુધી. હવે આપણે તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ શનિવારના રોજ બારેય રાશિ કે મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ કે આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે વ્યક્તિગત કુંડળી પર આધારિત ફળથી અલગ હોઈ શકે છે. એમાં દૈનિક ગોચર ફળ જોઈએ, તેનું શુભાશુભ ફળ જોઈએ, તેનો અંગ જોઈએ અને તેનો રંગ જોઈએ. પ્રથમ આપણે મેષ રાશિ જોઈએ. મેષ રાશિમાં અલય કે સામાન્ય છે કે ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. તમારે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો જોઈએ. એમાં મેષ રાશિનો શુભ અંક છે નવ અને તેમનો અશુભ અંક છે ચાર. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે કાળો. વૃષભ રાશિ જોઈએ કે બ વ ઓ. વૃષભ રાશિવાળાઓ માટે આજનો દિવસ શુભ છે. તમારે ધન લાભના યોગો થશે. તમારી આવકમાં તમને વધારો થઈ શકે છે. તમારા સામાજિક અને તમારી પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે અને તમે અત્યંત શુભ કાર્યક્ષેત્ર પ્રગતિના યોગો છે. વૃષભ રાશિ માટે શુભ અંક જોઈએ તો છ અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. વૃષભ રાશિ માટેનો શુભ રંગ જોઈએ તો ગુલાબી અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. મિથુન રાશિ જોઈએ કે ક છ ગ. મિથુન રાશિવાળાઓ માટે આજનો દિવસ અત્યંત શુભ છે. તેમાં તમારા કાર્યક્ષેત્રે તમારા પ્રગતિના યોગ અને વ્યવસાયિક સંબંધો તમારા સુધરશે. તમારા અધિકારીઓનો તમને સહયોગ પણ મળશે. મિથુન રાશિ માટેનો શુભ અંક છે પાંચ અને તેમનો અશુભ અંક છે ત્રણ. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે પીળો. હવે આપણે કર્ક રાશિ જોઈએ. કર્ક રાશિમાં ડ કર્ક રાશિઓ માટે આજનો દિવસ શુભ છે. તેમાં તમારા ભાગ્યનો સાથ તમને મળશે. તમારા ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે. તમને તમારી લાંબી મુસાફરી તમારી લાભદાયી રહેશે. કર્ક રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો બે અને તેમનો અશુભ અંક જોઈએ તો ચાર. કર્ક રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ અંક રંગ જોઈએ તો ગ્રીન. હવે સિંહ રાશિ જોઈએ. સિંહ રાશિમાં મ ટ. સિંહ રાશિ જોઈએ તો સામાન્યથી થોડો શુભ છે. તેમાં તમને અચાનક ધન લાભ થઈ શકે છે. તે તમારા વારસામાં સંબંધિત મામલાઓમાં તમને સફળતાઓ આજના દિવસે મળશે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક છે એક અને તેમનો અશુભ અંક છે નવ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ છે સોનેરી અને તેમનો અશુભ રંગ છે નારંગી. પછી કન્યા રાશિ જોઈએ કે પઠણ. કન્યા રાશિવાળા માટે આજનો દિવસ પણ શુભ છે કે તમને તમારા જીવનસાથી સાથે સારો સમય તમારો પસાર થશે. ભાગીદારીના તમારા કાર્યોમાં લાભ થશે. તમારા સંબંધોમાં તમારી મધુરતા જળવાઈ રહેશે. આવી રીતના કન્યા રાશિનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કન્યા રાશિવાળા માટે શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે ભૂરો. તુલા રાશિ જોઈએ. તુલા રાશિમાં ર ત. તુલા રાશિવાળા માટે આજનો દિવસ સામાન્ય છે, જેમાં તમારા સ્વાસ્થ્યની બાબતમાં તમારે થોડી સાવધાની રાખવી જરૂરી છે. શત્રુઓથી તમારે સાવધાન રહેવું જોઈએ. તમારા બિનજરૂરી તમારા ચિંતાઓથી હંમેશા આજના દિવસે દૂર રહેવું જોઈએ. તુલા રાશિઓવાળા માટેનો શુભ અંક છે છ અને તેમનો અશુભ અંક છે સાત. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે આસમાની. વૃશ્ચિક રાશિ જોઈએ. વૃશ્ચિક રાશિમાં ન ય. વૃશ્ચિક રાશિવાળા માટે આજનો દિવસ અત્યંત શુભ છે. જોકે તમારા સંતાન સંબંધિત તમને શુભ સમાચાર મળશે. તમારા શિક્ષણ ક્ષેત્રે તમને સફળતા મળશે અને તમારા પ્રેમ સંબંધો તમારા મજબૂત થશે. વૃશ્ચિક રાશિઓ માટે શુભ અંક છે નવ અને વૃશ્ચિક રાશિઓવાળા માટે તેમનો અશુભ અંક છે એક. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે લાલ. ધન રાશિ જોઈએ, જેમ કે ભ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે આજનો દિવસ સામાન્યથી પણ શુભ છે. જેમ કે તમારા જમીન મિલકત સંબંધિત કાર્યોમાં પ્રગતિ થશે. તમારા માતાના તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. આજના દિવસે તમારા ઘર પરિવારમાં તમારે હંમેશા આજના દિવસે સુખ શાંતિ રહેશે. ધન રાશિવાળા માટેનો શુભ અંક છે ત્રણ અને તેમનો અશુભ અંક છે આઠ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે વાદળી. મકર રાશિ જોઈએ. મકર રાશિમાં ખ જ. મકર રાશિઓમાં વાળા માટે આજનો દિવસ શુભ છે. તેમાં ટૂંકી એટલે કે તમારી ટૂંકી મુસાફરી તમારી લાભદાયી રહેશે. ભાઈ બહેનોનો સહયોગ તમને મળી રહેશે. પરાક્રમ અને તમારા ઉત્સાહમાં તમારો વધારો થશે. મકર રાશિવાળા માટે શુભ અંક છે આઠ અને તેમનો અશુભ અંક છે ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ છે વાદળી અને તેમનો અશુભ રંગ છે કાળો. કુંભ રાશિ જોઈએ. કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિ જોઈએ તો સામાન્ય છે કે કુંભ રાશિવાળા માટે તમારી વાણી પર સંયમ રાખવો જરૂરી છે. આજના દિવસે આર્થિક તમારી આર્થિક લેવડ દેવડમાં સાવધાની રાખવી જરૂરી છે. બિનજરૂરી ખોટા વાદ વિવાદ તમારા આજના દિવસે ટાળવા જોઈએ. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક છે ચાર અને તેમનો અશુભ અંક છે આઠ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે આસમાની. આપણે મીન રાશિ જોઈએ. મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિ જોઈએ તો એ અત્યંત શુભકારી છે આજના દિવસે.
જેમ કે તમારા આત્મવિશ્વાસ તમારો વધશે, તમારું વ્યક્તિત્વ આજના દિવસે નિખરશે, તમારા રોકાયેલા કાર્યો પૂરા થશે, તમારા ભાગ્યનો તમને આજના દિવસે પૂરો સાથ મળશે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો ત્રણ અને તેમનો અશુભ અંક જોઈએ તો બે. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ. અને આ ખાસ નોંધ, આ રાશિફળ ગોચરના આધારે આપવામાં આવ્યું છે. તમારી વ્યક્તિગત જન્મકુંડળીમાં ગ્રહોની સ્થિતિ આ ફળમાં ફેરફાર કરી શકે છે, માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. માટે તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ શનિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.